નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કમોસમી વરસાદે સત્તર લોકોનો ભોગ લીધો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રાજ્યમાં અચાનક આવી પડેલી મિની વાવાઝોડા અને વરસાદના કારણે સત્તર લોકોના જીવ ગયા છે. વરસાદને પગલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વૃક્ષ ધરાશયી થવાની ત્યારે હોર્ડિંગ પડવાથી થયેલા સત ત્યારે મિત્રો સત ધરાશયી થવાની અને મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વીજળી પડવા જેવી ઘટનાઓ બની હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે આમ અલગ અલગ ઘટનાઓમાં રાજ્યમાં સત્તર લોકોના મોત થયા હોવાનો આંકડો સામે આવ્યો છે. તો ખાસ આજે પણ હવામાન વિભાગે અનેક જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.